સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 104 પરનો પ્રસંગ છે, તાદરસી કોટીના વર્તમાન. એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ધોળ પૂરું થતાં ધનબાઈએ મંદિરના દ્વાર મંગળ કીધા અને માણેકબાઈ તથા રતનવહુ પાંચા ભાભાના ચરણમાં પડી ગયા અને ગળગળા થઈને બોલ્યા કે પાંચા ભાભા, હવે ઠાકોરજીના શરણમાં સદા રહીએ એવી કૃપાનું દાન અમને કરો. માણેકચંદ શેઠ પાંચા ભાભાના પગ પકડીને ઘણો જ ગદગદિત થઈને બોલ્યો કે પાંચા ભાભા, માણેકને રતન કહે છે તે વાત સાવ સાચી છે. ભાભા, અમારા દોષ સામું ન જોતા. હું તમારો ઘણો અપરાધી છું, નિંદક છું. તમારી ઈર્ખાને અળગ કરવામાં મેં કાંઈ બાકી રાખ્યું નથી. મારા ધનના મદમાં ને મારી મૂરખ મોટાઈમાં અંજાઈને તમારા જેવા પરમ વૈષ્ણવના ખોટા દોષ જ જોયા છે. તો ભાભા, તમારો ગોલો જાણીને બધું માફ કરીને અમને સાચા માર્ગે લઈ ચાલો. અંદરજી, તું ભાભાને મારા વતી કાંઈક તમારી વાણીમાં જે કહેવાતું હોય તે કે, અમને તમારા બીજા વૈષ્ણવના વ્યવહારની ઝાઝી ખબર ન પડે. માણેકચંદ શેઠ છે એમનું અભિમાન ઓગળી ગયું છે હવે અને ઠાકોરજીના શરણમાં જવું છે એને પણ કહે છે કે તમારા વૈષ્ણવોની જે ભાષા છે એમાં અમને કાંઈ ખબર પડતી નથી, તમારો જે વ્યવહાર હોય એમાં અમને કાંઈ ઝાઝી ખબર પડતી નથી. ત્યારે અંદરજી જવાબ આપે છે કે શેઠ, તમે ચિંતા ન કરો. માણેકબાઈ વૈષ્ણવની દીકરી છે, તેને બધા વૈષ્ણવના વ્યવહાર, વાણી, વર્તન અને આચારની માલમ છે. પણ આજ લગણ રતન કાદવમાં પડ્યું હતું તે હવે ધોવાઈને સાફ થઈ ગયું છે. તો પછી હવે તમારે બીજું ઝાઝું કોઈને કાંઈ પૂછવાનું રહેતું નથી. પાંચા ભાભાની કૃપાએ ને તેની વાણીના વિશ્વાસે તમે ઠાકોરજીના શરણે થઈ સેવક થઈ જાઓ અને તમારી બાઈ તેના હાથમાં સોંપી દો, એટલે તમારું જીવતર ઉજ્જવળ થઈ જાય. શેઠ, આ માર્ગનો વ્યવહાર જાળવવો દોયલો છે, પણ તમારા ઘરનું માણસ બધું જાણે છે, પછી તમને બીજી વટમણા નહીં રહે. સંગ તો તમારા ઘરમાં હતો, પણ તમે જાણ્યો નહોતો શેઠ. શેઠ કહે છે, અંદરજી, તું હવે મને શેઠ કહેતો બંધ થઈ જા. તો જેવું જ વૈષ્ણવતા ધારણ કરે એટલે દીનતાપણું એની અંદર આવી ગયું, એટલે કહે છે મને હવે શેઠ ના કહેશો તમે, તારા પગમાં પડીને કહું છું. હવે માણેકચંદ વૈષ્ણવનો દાસ બની ગયો છે, શેઠ નથી રહ્યો. શેઠ મટીને વૈષ્ણવના દાસ બનવાનું તારી કૃપાએ સદભાગ્ય સાંપડ્યું છે. તારી વાતની વિનંતી જ હું ભાભાને કરવા ઈચ્છું છું. અંદરજી, હું પાંચા ભાભાને એ જ વિનંતી કરું છું, હવે અમને આજે ઠાકોરજીના ઘરના સેવક કરી લ્યો અને વૈષ્ણવ બનાવીને તમારી પંગતમાં ભેળા ભેળવી લ્યો. સદા તમારા થઈને રહીએ. ભાભા, આ તમારા ગુલામના ગુના સર્વે ક્ષમા કરીને કૃપાનું દાન કરો. પાંચા ભાભા કહે છે, માણેકચંદ, કૃપાનું દાન કરવું એ ઠાકોરજીની ઈચ્છાની વાત છે, એ સામર્થ્ય તેનામાં છે. ઠાકોરજી જ કરતું અકરતું ને અન્યથા કરતું કહેવાય છે.
અમે તો તેના ઘરના તુચ્છ ગોલા છીએ, તો અમારું ગજું બીજું ઝાઝું નથી, પણ તમારી માથે ઠાકોરજીએ પૂરણ કૃપા વિચારી છે. તમે પણ કોઈક પૂરવના જીવ હશો, માટે આ બધું લીલા ચરિત્ર ઠાકોરજી પ્રગટ કરી રહ્યા છે. એ કોઈક લોકની દ્રષ્ટિમાં જાણ્યામાં આવે તેમ નથી. માણેકચંદ, તે તો અમારા રજક તરીકેનું કામ કર્યું છે. રજક, રજક એટલે કે ધોબી. ધોબી જેવી રીતે પૈસા લઈને મેલ ધોવે છે એવી રીતે કહે છે કે તમે રૂપિયા લીધા વગર અમારા પાપ ધોઈ નાખ્યા છે. આપણે કહીએ ને કોઈની જેટલી બી નિંદા કરીએ તો એના પાપ ધોવાય છે. એટલે એવું કહે છે કે તે કામ તે અમારું વગર દામે કર્યું છે, તો આજે તેનું ઋણ તારું અમારા માથે ચડ્યું, તે તું લેવા આવ્યો છે, તો અમારે તને તે દામ ચૂકવવું પડે ને, એમાં તારો દોષ ક્યાં છે? તે તો લોક કહેવત પ્રમાણે સાચું કામ કર્યું છે. કહેવત કે નિંદક હમારા મત કરો, મરો ક્રોધને દ્વેષ, નિંદક સે પાતક જલે, નિંદક રહો હમેશ. આ વાતમાં તું ક્યાં દોષિત છો? તે તો અમારા પાતકને બાળવાનું કામ કરીને, પાતક એટલે કે અમારા પાપને બાળવાનું કામ કરીને અમને શુદ્ધ કર્યા છે, તો તારો તો ઉપકાર અમારે માનવો જોઈએ ને, તારું મહેનતાણું પણ અમારે તને દેવું જ જોઈએ. પણ એ દામ ચૂકવવાનું સામર્થ્ય મારું નથી. આજે મારે આંગણે તાદર્શી કોટીના વૈષ્ણવ પધારશે, તેના વર્તમાન ઘણા ઊંચા હોય, એ તારા કામનું દામ ચૂકવશે. માણેકચંદ, તું નિહાલ થઈ જઈશ એટલું આપશે. માણેકચંદ જવાબ આપતા કહે છે કે ભાભા, હું તમારી વાતમાં કાંઈ ઝાઝું સમજતો નથી, પણ એ તાદર્શી કોટીના વૈષ્ણવના વર્તમાન કેવા હોય મને જરા સંભળાવો તો મારું ધન્ય ભાગ્ય ગણાય. પાંચાભાઈ એને જવાબ આપે છે અને સમજાવે છે કે વૈષ્ણવ કેવા હોય, તાદર્શી કોટીના જે વૈષ્ણવ છે એ કેવા હોય, તો કે સાંભળ માણેકચંદ, વૈષ્ણવ ધર્મ સર્વથી ઊંચો ધર્મ છે, તેનું તેઓ પાલન કરતા હોય છે. એવા તાદર્શી ભગવદીના દર્શન જેનું ભાગ્ય હોય તેને થાય. તેના દર્શન માત્રથી જીવનું અઘ નાસી જાય. અઘ એટલે કે જીવનું પાપ નાસી જાય, ત્રિવિધ પ્રકારના તાપ નાશ પામે. એ કોઈની નિંદા સ્તુતિ કરતા નથી, પ્રેમ લક્ષણા ભક્તિમાં રચ્યા પચ્યા હોય છે. તેનું સર્વસ્વ એક શ્રી ઠાકોરજી હોય છે. તેના ધ્યાનમાં સદા મગ્ન રહે છે. ક્ષમા, દયા અને સત્ય પ્રથાએ ચાલે છે. સંતોષી, સાત્વિક અને વિવેકી હોય છે. ભજનાનંદના આનંદમાં ભરપૂર માલે છે. સર્વત્ર સમદ્રષ્ટિવાળા હોય છે. પ્રભુમાં સાચો સ્નેહ રાખીને પ્રભુના સુખનો વિચાર કરી ઠાકર સેવા અનન્ય ભાવથી કરતા હોય છે. દ્રઢ વિશ્વાસ તેનું અડગ શસ્ત્ર છે. અન્યાશ્રય અને અણસમર્પિત વસ્તુને મહાન દોષ ગણે છે. વૈષ્ણવ પર સદા વાલ વાત્સલ્યતા ભરપૂર રાખે છે.
પરગજુ હોય છે. માયા મોહથી અળગા રહે છે. પાખંડ કે પ્રપંચ તેનામાં જરા પણ હોતા નથી. નિરાભિમાની સદા રહીને દાસાનુદાસ ભાવે સદા રહે છે. પોતાના પ્રભુથી વિમુખજનનું મુખ પણ જોતા નથી. તેવા દ્રઢ વ્રતધારી સદાચારી હોય છે. સુખ દુઃખમાં સમબુદ્ધિવાળા હોય, પ્રભુની ઈચ્છાને સદા આધીન રહીને સર્વ કાર્ય કરતા હોય તે તેનો વિવેક છે. ભગવદ નામ લેશ માત્ર ચૂકતા નથી. અહોનિશ સ્મરણ કરે છે. સદા પતિવ્રત પણધારીની ટેકવાળા હોય છે. અવૈષ્ણવના સંગથી સદા દૂર રહે છે. એવા તાદર્શી જનમાં અનંત ગુણ ભગવદ ધર્મના હોય છે. તેના દર્શન માત્રથી ને તેની ચરણરજથી ત્રિલોકી તો શું, પણ સમસ્ત બ્રહ્માંડ પાવન થઈ જાય છે. તેવા ભગવદી પધારશે ને તેના દ્વારા તમને ઠાકોરજીના શરણનું દાન આપશે, ત્યારે તમો કૃતાર્થ થશો અને તમને તમારા પૂરવના સ્વરૂપનો અનુભવ થશે. ભાભાની આ વાણી સાંભળી માણેકચંદ વિસ્મય પામ્યો અને બોલ્યો કે તો ભાભા, આ બધાની પ્રાપ્તિ મને ક્યારે થાય? પાંચા ભાભા કહે છે કે જો માણેકચંદ, અમારા સંપ્રદાયનો વિવેક અને વ્યવહાર જે છે તે તને કહું છું. તને સેવક થવાનો ભાવ આવ્યો છે તે તારા પૂરવના સુક્તિનો ઉદય થયો જાણ. અમારા પ્રભુ શ્રી ગોપાલલાલના ઘરની મેંડ પ્રણાલિકા એવી દ્રઢ છે કે અમારા ઠાકોરજીની ત્રણ પ્રાગટ્ય તિથિ છે. એ છે ખષ્ટી, દશમી ને ચતુરાદશી. આ ત્રણ તિથિનું અમારે મહાન કારણ છે. આ ત્રણ તિથિએ અમારે ઉત્સવ મંડપ મનોરથ મનાવાય છે. આ ત્રણ તિથિએ જ જીવને શરણદાન આપી સેવક કરાય છે. એવો અમારા આ માર્ગનો વિવેક અને વ્યવહાર અને ઠેરાવ છે. તે અમારા પ્રભુજીની આજ્ઞા પ્રમાણે કાલે ચતુરાદશીને દિવસે શ્રી ઠાકોરજી સન્મુખ પંચ ભગવતીની કાનીથી ત્રિસળી માળા બાંધી અષ્ટાક્ષર પંચાક્ષર મંત્ર શ્રી ગોપાલલાલના નામનો સંભળાવશે અને તમને સોહાગ્યા તેલૈયા તિલક તમારા ભાલમાં કરશે. તમો શ્રીફળ મિશ્રી ભેટ સેવક ભાવે ધરશો તે અંગીકાર કરશે, જેથી તમને ઠાકોરજીના દાસપણાની પ્રાપ્તિ થશે. પછી તમે વૈષ્ણવ થયા એમ કહેવાશે. આ બધો પ્રકાર કાલે ચતુરાદશીના દિવસે થશે. તમો વહેલા અપ્રસ્નાન કરીને કોરા વસ્ત્ર પહેરીને આવજો. બાકીનું બધું અંદરજી તમને બતાવશે. અત્યારે અમારે ઝાઝો સમો નથી, માટે તમે સુખેથી ઘરે જાઓ. તમારા આજે શ્રીફળ મિશ્રી ધરેલા છે તે અંદરજી એક બાજુએ રાખી લે. કાલે તે ઠાકોરજીને ધરવાના કામમાં લાગે. આજથી તમને સેવક થવાનો ભાવ થયો છે તેથી વસ્તુ રાખી છે. તમો બધા આજે અહીંયા બપોરે રાજભોગ પછી પ્રસાદ લેવા આવજો. અંદરજી તમને સાદ કરશે. માણેકચંદ અને માણેકબાઈ ભાભાની આ વાણી સાંભળીને તેના ચરણમાં પડી ગયા. ઘણું હરખાણા. માણેકબાઈ બોલી કે ભાભા, હું તો માળાબંધીની દીકરી છું. મેં માળા ઉતારી નથી, બીજો આશરો પણ મારે નથી. તો મને આજે સેવા ટેલમાં અહીંયા રાખો તો સારું, તો મારું ધન્ય ભાગ્ય. હું બહારની બધી સેવા ટેલ કરીશ.
પાંચા ભાભા કહે છે કે ભલે, તું ઘરે જઈને પાછી આવજે. ધનબાઈ ઠાકોરજીના શિંગાર ભોગનો પ્રસાદ આ બધાને લેવરાવે, પછી એ બધા ઘરે જાય. આપણે પાછું કાજ ઘણું જ છે. ઠાકોરજીને રાજભોગમાં અવેર ન થાય તેમ કરજે. ધનબાઈને અંદરજી તું ભીમજીને પણ સાદ કરતો આવજે. આ પરિશ્રમ બધો તેનો છે, તેને પણ લાભ તો મળે ને. ભીમજીને પણ બોલાવતા આવજો એવું કહે છે, કારણ કે માણેકચંદ શેઠને સાચો રસ્તો બતાવનાર જ ભીમજી હતો. ભીમજી ભાભાની વાત સાંભળી તેના ચરણમાં પડી ગયો અને બોલ્યો કે ભાભા, મારો મનોરથ કાલે આ બધાની સાથે પૂરણ કરજો. હું પણ કુટુંબ સહિત સેવક થઈને વૈષ્ણવના ભળમાં ભળી જાઉં. ભાભા જવાબ આપતા કહે છે કે ભીમજી, વૈષ્ણવના ભળમાં ભળવું સહેલું છે, પછી તેના વર્તમાને રહેવું કઠણ છે તે તું જાણે છો. ભીમજી બોલ્યો કે હા ભાભા, એ બધું તમારી કૃપાથી ને હરખબાઈના સંગથી અમારા ઘરમાં સિદ્ધ થઈ રહ્યું છે. હવે રાહ માત્ર તમારી આજ્ઞાની છે. પાંચાભાઈ કહે છે કે ભલે ભીમજી, તારી માથે પણ ઠાકોરજીની કૃપા થઈ તેમ જાણજે. આ માર્ગ કૃપાનો છે, કરમનો નથી. પછી ધનબાઈએ બધાને પ્રસાદ આપ્યો. સૌ રળિયામણા મને પાંચા ભાભાને પગે પડીને પોતાના ઘરે જવા નીકળ્યા. ત્યાં સામેથી કશળભાઈ, રામભાઈ ને લાલોભાઈ આવતા દીઠા. અંદરજી વગેરે સૌએ મળીને જય શ્રી ગોપાલ કીધા. ખૂબ ખૂબ ભેટી પડ્યા. માણેકચંદે રતનવહુને આ વૈષ્ણવના ચરણમાં પડી જવા કીધું અને રતનવહુએ વૈષ્ણવના ચરણમાં પડીને સૌને જય શ્રી ગોપાલ કરી ઘર ભણી ચાલ્યા. ભીમજી પોતાના મનમાં પોરહ કરતો ને મલકાતો ઘરે ગયો. તેની વહુએ પૂછ્યું કે તમો તો રાતના ગયા તે ગયા, શેઠના કામમાંથી ઊંચા આવતા નથી. હવે તો શેઠના ઋણમાંથી મારો વાલો ઝટ છોડાવે તો સારું થાય. ભીમજી જેવો જ ઘરે પહોંચે છે એવી એની પત્ની એવું કહે છે, કેમ કે એ જાણતી નથી કે ભીમજી છે એ શેઠના ઋણમાંથી ઉતરી ગયો છે. ભીમજીએ તેની વહુની વાત સાંભળીને કીધું કે લે, તને બધા રૂડા સમાચાર આપું. તારી ઝંખનાનો અને વેદનાનો અંત આવી ગયો છે. તારા ભાવનો મનોરથ સર્વે કાલે સિદ્ધ થઈ જશે. શેઠના ઋણમાંથી આપણે છૂટી ગયા છીએ. એમ કહીને ભીમજીએ તેની વહુને બધો બનેલો પ્રસંગ કહી સંભળાવ્યો અને તે વાત સાંભળીને રૂપારીબાઈ તો ગાંડી ઘેલી થઈ ગઈ. તેની વહુને કહેવા લાગી કે લાડકી વહુ, સાંભળ, કાલે આપણે વૈષ્ણવ થવા જવાનું છે, તો આજથી જ બધી તૈયારી કરી રાખજે. લાડકી વહુ જવાબ આપે છે કે બા, હું તો વૈષ્ણવ થઈ છું, વૈષ્ણવની જ દીકરી છું. મારા બાપે મને માંડવામાં હું નાની હતી ત્યારથી માળા બંધાવી છે. જુઓ બા, મારી ડોકમાં માળા છે ને એ વૈષ્ણવની જ છે, તમે પહેરેલી તો જુઓ છો. રૂપારીબાઈ કહે છે કે હા વહુ, સાચી વાત છે તારી. મારા મનમાં હજી એ વાતનો ગેહ ન હતો, પણ આજે મારો ભરમ ભાંગી ગયો. તારા મા બાપ વૈષ્ણવ છે એની મને જાણ છે. જોને અમારા ઘરનું પાણીએ પીતા નથી, તું દે તો લે છે, પણ તને માળા બંધાવ્યાની જાણ મને થોડી હોય.
લાડકી વહુ કહે છે કે હા બા, તમારા ઘરમાં આવી છું પણ મારું કામ તો કરું જ છું. મારા મનમાં મારા ઠાકોરજીનું નામ લીધા કરું છું, જે મારા બાપે મને શીખવ્યું છે ને કીધું છે કે બેટા, માળા ક્યારેય આપણા ઠાકરની છે તે ઉતારતી નહીં, આનાથી બીજું કોઈ મોટું નથી. બીજું તો જાજુ જાણતી નથી, પણ મારું મન મારા બાપની વાતમાં દ્રઢ છે કે આ ઠાકરના બાનાથી ને આ ઠાકોરજીથી બીજું કોઈ મોટું જગતમાં નથી. લ્યો બા, હવે તમે વૈષ્ણવ થાશો પછી આપણા ઘરમાંય ઠાકોરજીના ગુણગાન ગવાશે અને આનંદ મંગળ વર્તાશે. મારો બાપ કે મારી મા હવે તમારા હાથનું ને તમારા ઘરનું ખાનપાન જરૂર કરશે. રૂપારીબાઈ તો લાડકી વહુની વાત સાંભળીને ખૂબ જ હરખાણી અને કહ્યું કે સાંભળ્યું, જુઓ હવે આપણો દન ચડતો થયો તેમ જાણજો. ભીમજી કહે છે કે હા, સાવ સાચી વાત છે તારી. ભાભાએ કહ્યું કે ઠાકોરજીની કૃપા થાય પછી વાર શું લાગે. ઠાકોરજી જેના પર કૃપા કરે એનો દિવસ ચડતા કોઈ જ સમય લાગતો નથી. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી ભૂલચૂક દાસનો દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.